બાળકોના માનસિક વિકાસ પર રેગિંગની કેવી અસર થતી હોય છે?
દરેક માણસનું એક ઇમોશનલી જે કોન્ફિડન્સ હોય છે ને, રેગિંગથી બહુ જ તૂટી જતું હોય છે અને એ પોતાની જાતને બહુ ડાઉટ કરવા માંગતું હોય છે.
જ્યારે પણ કોઈ બાળક ઉપર રેગિંગ થાય અને જેના દ્વારા આ વસ્તુ કરવામાં આવતી હોય છે, તો એના ઉપર કેવા પ્રકારના પગલાં લઈ શકાય?
પણ વારંવાર જો એ કમ્પ્લેન આવતી હોય અને મા બાપની કાઉન્સેલિંગથી બી એ ના સુધરતું હોય, તો એનો મતલબ કે he is very troubling child અને એને કોઈ મેડિકલ હેલ્પની જરૂર છે. સૌથી વધારે તો બાળકને પોતાના ફેમિલી અને ફ્રેન્ડ્સની હૂંફની જરૂર હોય છે, તો એ હૂંફ આપો અને એમને એટલું કહો, this is not end of the life.
Social મીડિયાની આની નેગેટિવ અને પોઝિટિવ કેવી અસર પડી શકે?
સોશિયલ મીડિયાને એટલો પાવર ના આપો કે એ તમારા પર હાવી થઈ જાય. જે લોકો કમેન્ટ કરે છે એ તમારી લાઈફમાં એટલા ઇમ્પોર્ટન્ટ નથી. ક્યારે એને કટ ઓફ કરવા અને ક્યારે અકાઉન્ટ બંધ કરવું એ તમારા હાથમાં હોવું જોઈએ.
નમસ્કાર, Ritam Gujaratiમાં હું છું પલક. આજે આપણે ખૂબ જ ગંભીર મુદ્દા પર ચર્ચા કરવી છે. જ્યારે મા બાપ પોતાના બાળકોને શાળા અથવા કોલેજમાં એડમિશન અપાવે છે ત્યારે ખૂબ આશા અને વિશ્વાસ સાથે પોતાના બાળકોને મૂકે છે, પરંતુ જ્યારે એ જ શાળા અને કોલેજમાં એવી ઘટનાઓ ઘટે છે કે જેનાથી ખાલી બાળકો જ નહીં પરંતુ મા બાપ અને શિક્ષકો ઉપર પણ તેની ખૂબ જ ઊંડી અસર પડે છે. આજે આપણે વાત કરીશું રેગિંગ વિશે કે રાજ્યમાં એન્ટી રેગિંગ કાયદો હોવા છતાં પણ વારંવાર રેગિંગની ઘટનાઓ શા માટે સામે આવે છે? પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં જે હમણાં ઘટના ઘટી એ ખૂબ જ ગંભીર છે. રેગિંગના મુદ્દે ઊંડાણમાં ચર્ચા કરવા અત્યારે મારી સાથે છે Hetal Vyas, Assistant Professor of Faculty of Management, GLS University, અને તે તેની સાથે એન્ટી રેગિંગ કમિટીના સભ્ય પણ છે. નમસ્તે હેતલ, તમારું Ritam Gujaratiમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
તમે બધા જ આપણા દર્શકો જાણે છે કે રાજ્યમાં જે હમણાં જે પાટણમાં જે ઘટના ઘટી એ ખૂબ જ ગંભીર મુદ્દો છે, બરાબર છે? તો આ એન્ટી રેગિંગ કમિટી હોવા છતાં પણ અને એને આટલા બધા લોકોને આના વિશે અવેરનેસ હોવા છતાં પણ જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે ખૂબ વિચારવું પડે કે આવી ઘટનાઓ શા માટે વારંવાર ઘટે છે. તો અત્યારે આપણે એક ખૂબ જ સિમ્પલ એક વસ્તુ સમજીએ કે રેગિંગ એટલે શું? કોઈને સમજવું હોય સિમ્પલ શબ્દોમાં તો એ શું છે?
બેઝિકલી રેગિંગ એટલે સામાન્ય ભાષામાં કહીએ તો સિનિયરો દ્વારા પોતાના શાળા કે કોલેજના જુનિયર્સને હેરાનગતિ કરવી. એ હેરાનગતિ ફિઝિકલ હોઈ શકે, શારીરિક હોઈ શકે, માનસિક હોઈ શકે, ઇમોશનલી હોઈ શકે. કોઈ ટિપ્પણી પસાર કરવી કોઈના કલર પર, રંગ પર, બોડી પર કે કોઈ બી જાતની એની જાતિ પર, એના દેશના નાગરિકતા ઉપર પણ એ લોકો કમેન્ટ જો વારંવાર કરતા હોય તો એને આપણે રેગિંગ કહી શકીએ છીએ.
અને રેગિંગ એ ફક્ત એક સમય નથી કે એણે કહી દીધું, પણ એની બાળકો, વિદ્યાર્થીઓના મન પર બહુ જ ઊંડી માનસિક એઝ વેલ એઝ શારીરિક અસર થતી હોય છે. એટલે રેગિંગ કોઈ પણ રીતે એક્સેપ્ટેબલ તો ના જ હોવી જોઈએ.
ઓકે, તો રેગિંગ તો બિલકુલ આપણે બધાએ જે રીતે કીધું કે એ બિલકુલ એક્સેપ્ટેબલ નથી, પરંતુ તેની સાથે જ્યારે પણ તમે સ્કૂલ કે કોલેજમાં, ખાસ કરીને કોલેજમાં જ્યારે પણ એડમિશન લો છો ત્યારે બધાને કમ્પલસરી એક એન્ટી રેગિંગનું ફોર્મ ભરવું પડતું હોય છે, બરાબર છે? તો આ એન્ટી રેગિંગ શું છે?
એન્ટી રેગિંગ એટલે 2012માં આપણા ગવર્મેન્ટે, યુનિયન ગવર્મેન્ટે દરેક શાળા, કોલેજીસ કે જે યુનિવર્સિટીઝ છે, યુજીસી અંડર આવે છે, એ લોકોને કમ્પલસરી દરેક સ્ટુડન્ટ જે એમાં એડમિશન લે છે ને ભણે છે એ વર્ષે એ લોકોએ એન્ટી રેગિંગનું એક બાંહેધરી આપવાની હોય છે અંડર અમન એક્ટ 2012. એમાં એવું હોય છે કે હું આ શાળા કે કોલેજનો, યુનિવર્સિટીનો વિદ્યાર્થી છું અને હું આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરીશ નહીં, અને કરીશ તો યુનિવર્સિટી જે બી પગલાં લેશે, જે બી મને પનિશમેન્ટ આપશે, એના માટે હું ખુદ જવાબદાર હોઈશ અને મારે માન્ય રાખવી પડશે. હવે આ કમિટીની અંડર જે 2012નો જે એક્ટ છે એની અંદર તમે એમને ટેમ્પરરી સસ્પેન્ડ કરી શકો છો, તમે એમને પરમનન્ટલી કોર્સ માટે, એક સેમેસ્ટર માટે કરી શકો છો, એક્ઝામમાંથી બાકાત કરી શકો છો, અને સિવિયર લેવલ હોય તો તમે આગળ બીજી કમિટી બેસાડી એનું એનાલિસિસ કરી અને સ્ટુડન્ટને લાગે તો તમને ડિબાર્ટ બી કરી શકો છો પરમેનન્ટલી. એટલે એ બહુ અલગ અલગ રીતના જેવું એક્ટ હોય કે જેવું કાર્ય હોય એ પ્રમાણેના તમારે એક્શન્સ લેવામાં આવે છે. પણ સ્ટુડન્ટ જેવું બી એડમિશન લઈને એણે એક લિખિતમાં બાંયધરી આપવી પડે છે કે હું આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિમાં સામેલ થઈશ નહીં અને થઈશ તો એની જવાબદારી ખુદની મારી હશે.
તો અત્યારે મને એ પણ પ્રશ્ન થાય, તમે ખુદ એક એન્ટી રેગિંગ કમિટીના સદસ્ય છો, તો શાળા અને કોલેજમાં, ખાસ કરીને આ બધી વસ્તુઓ કોલેજમાં વધારે થતી હોય છે, તો કોલેજમાં કેવા પ્રકારનું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે જેનાથી આવી બધી પ્રવૃત્તિ ઓછી થાય?
બેઝિકલી હું મારા કોલેજની વાત કરું તો કમિટી તો બધાએ કમ્પલસરી બનાવવાની જ છે, એ એક કમ્પલસરી એક લો છે. પણ જનરલી એવું થતું હોય છે કે ફોર્માલિટી ખાતર બધા કમિટી બનાવી દેતા હોય છે કે એક કમિટી બનાવી, દરેક સ્ટુડન્ટ્સ પાસે એફિડેવિટ સાઇન કરાવ્યું, એક ફાઇલ બનાવી દીધી, એક મેમ્બરને બેસાડી દીધો અને વાત ખતમ થઈ ગઈ. પણ જ્યારે એને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એને પ્રેક્ટિકલી તમે ઇમ્પ્લિમેન્ટ કરો, કે એવું વાતાવરણ ઊભી કરો કે ઝીરો ટોલરન્સ. અમારા કોલેજમાં, અમારી યુનિવર્સિટીમાં ઝીરો ટોલરન્સ ફોર રેગિંગ છે.
રેગિંગના કોઈ જો કિસ્સા એવો સામે આવે છે તો એને બહુ જ સિરિયસલી લઈ એની ઉપર તમે એનાલિસિસ કરીને સ્ટુડન્ટ્સને પનિશ કરો, રાઈટ? પછી તમે અવેરનેસ ફેલાવો. જનરલી આ બધી વસ્તુઓ ક્યાં થતી હોય છે? કેન્ટીનમાં થતી હોય છે, જે લાઇટ એટમોસ્ફિયર ત્યાં થતી હોય છે. તો ત્યાં ફક્ત ફેકલ્ટી તમારા ક્લાસ પૂરતા નહીં, તમારા રજિસ્ટ્રાર કે તમારા પ્રોવોસ્ટ ફક્ત તમે એમની ઓફિસ પૂરતા નહીં, પણ એ દરેક કેમ્પસમાં, દરેક હોસ્ટેલમાં જાય તો એમનું પ્રેઝન્સ હોય તો સ્ટુડન્ટને એક ડરનો બી માહોલ હોય કે હા ભાઈ, અમારા પ્રોફેસર્સ, અમારા પ્રિન્સિપાલ અહીંયા આવતા જતા હોય છે, તો આવી કોઈ પ્રવૃત્તિ ના કરે. બીજી વસ્તુ એ કે દરેક સ્ટુડન્ટ્સને પોતાના રાઇટ્સ ખબર હોવા જોઈએ. પ્રોબ્લેમ એ છે કે આપણે બી આપણા બાળકને જતું કરતા, અવગણના કરતા અને ડરતા શીખવાડીએ છીએ અને પછી બહુ મોટું સ્વરૂપ લઈ લે છે. એટલે દરેક સ્ટુડન્ટે પોતાને પોતાના રાઇટ્સ ખબર હોવી જોઈએ કે કોઈ જો મારી પર આવી ટિપ્પણી કરે છે કે મારી પર આવી કોઈ કમેન્ટ પાસ કરે છે તો મારે શું એક્શન્સ લેવું જોઈએ. દરેક ઓર્ગેનાઇઝેશનમાં સજેશન્સ બોક્સ હોય છે, કમિટી હોય છે, એની પાસે જાઓ. નથી જઈ શકતા, ડર લાગે છે, તો સજેશન નાખો. દરેક ઓફિશિયલ્સના, ઇવન અમન ગાઈડલાઇન્સનું પણ એક ઓફિશિયલ વેબસાઇટ છે, તમે એની ઉપર ડાયરેક્ટલી કમ્પ્લેન કરો. જો એક બે વાર આવા એક ઓપન કિસ્સા થશે તો મને નથી લાગતું કે કોઈ બી રેગિંગ જેવું કોઈ આવી ઘટનામાં ક્યારે બી ઇન્વોલ્વ થવાનું વિચારશે બી ખરા.
બહુ સાચી વાત છે. અને જ્યારે પણ આવી ઘટનાઓ ઘટે છે ને ત્યારે શાળા અને કોલેજનું વાતાવરણ તો બગડે જ છે. એટલે ઘણી જગ્યાએ એવું થાય કે જે બાળકો છે એમના માનસિક વિકાસ પર પણ એમને પણ ઘણાને ડર લાગતો હોય. હવે અત્યારે કોઈ પણ નવું એડમિશન લે છે કોઈ પણ કોલેજમાં, તો એમને પણ એવું થતું હશે કદાચ કાલે ઉઠીને મારી જોડે કદાચ આવી ઘટના ના ઘટી જાય. તો બાળકોના માનસિક વિકાસ પર રેગિંગની કેવી અસર થતી હોય છે?
બહુ જ ખરાબ અસર થતી હોય છે. એ સ્કૂલનું બાળક હોય કે મોટું હોય કે ઓફિસમાં તમારી જોડે થતી હોય, દરેક માણસનું એક ઇમોશનલી જે કોન્ફિડન્સ હોય છે ને રેગિંગથી બહુ જ તૂટી જતું હોય છે અને એ પોતાની જાતને બહુ ડાઉટ કરવા માંગતું હોય છે. અને પછી ક્યારે પણ એ કોઈ બી વસ્તુને, કોઈ નવા એટમોસ્ફિયરને એક્સેપ્ટ કરવા માટે તૈયાર નથી હોતું. એને અંદર ને અંદર ડર લાગતો હોય છે. એ પોતાની ફિઝિકલ બોડીને બહુ અલગ રીતે જોવે છે. એને સપોઝ કોઈ ભણવામાં કે કલર પર કે એની જાતિ પર ટિપ્પણી કરે તો એ એના વિશે ડાઉટ કરવા માંડે છે. તો અને સાયકોલોજીકલી, ઇમોશનલી એને બહુ જ વસ્તુઓ ડેમેજ કરતી હોય છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો એનો કોન્ફિડન્સ જતો રહેતો હોય છે. એ રેગિંગ મેં પહેલા જ કીધું કે બહુ નાનો વર્ડ છે, જરા 4-5 લેટરનો, પણ એ દરેક વ્યક્તિના માનસિક સંતુલનને અનબેલેન્સ કરી દે છે અને એના કોન્ફિડન્સને બહુ જ તોડી નાખતું હોય છે.
બહુ સાચી વાત છે. અને જે આ ઉંમર છે, જે શાળા અને કોલેજમાં જે લોકો આવતા હોય છે, એ એવી ઉંમર છે ને, બહુ કુમળી ઉંમર કહી શકાય કે જે રીતે તમે ઢાળો ને જેવા વિચારો તમારા મગજમાં બેસી જાય ને, એ આખી ઉંમર સુધી તમારા મગજમાં એ વસ્તુ ચાલ્યા કરે. અને જે રીતે તમે કીધું કે કદાચ કોઈના રંગ ઉપર કે કોઈ જાતિ ઉપર કે કશા ઉપર એમને ટિપ્પણી કરવામાં આવે તો એ વસ્તુ લાઈફ ટાઈમ એની સાથે કેરી ફોરવર્ડ થાય છે અને લાઈફ ટાઈમ સુધી એ વસ્તુ પર ક્વેશ્ચન માર્ક કરતું હોય છે કે શા માટે મારી સાથે જ આવું થયું. તો જ્યારે પણ કોઈ બાળક ઉપર રેગિંગ થાય અને જેના દ્વારા આ વસ્તુ કરવામાં આવતી હોય છે, તો એના ઉપર કેવા પ્રકારના પગલાં લઈ શકાય? જેમ કે તમે આગળ કીધું કે એના માટે કોઈ સ્પેશિયલ ગાઈડલાઈન છે કે કેવા પ્રકારના સ્ટ્રિક્ટ પગલાં લઈ શકાય કે આવી ઘટનાઓ ઘટી શકે ને બંધ થાય?
સ્કૂલ અને કોલેજ બંનેમાં મને તો સૌથી પહેલા એ જ લાગે છે કે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કાઉન્સેલિંગ. સો દરેક સ્કૂલ અને કોલેજીસમાં કાઉન્સિલર્સ હોય જ છે, મેન્ટર હોય છે. જે રીતે અમે અમારી કોલેજમાં અમે ખુદ મેન્ટર છીએ, અમારા ત્યાં બી એક કમિટી છે. તો સૌથી પહેલા જ ઇન્સિડન્ટ પર એકદમ હાર્શ પગલાં લેવા કરતાં બંને પક્ષને સાંભળી, સમજી અને શું સારું છે અને શું ખોટું છે સમજાવવામાં આવે તો મને લાગે છે કે બહુ સારું થાય. જો એ વસ્તુ વારંવાર ઘટી રહી છે કે એ વ્યક્તિ બહુ જ એગ્રેસિવ છે, તો પછી એના પ્રકારના અલગ અલગ રીતના સ્ટેપ્સ લેવા જોઈએ. જે રીતે મેં પહેલા જ કહ્યું કે એને એક સેમિસ્ટર કે એક પર્ટિક્યુલર વીક માટે તમે ડિબાર્ટ કરો, એને એક્ઝામ ના આપવા દો, એનું સેમિસ્ટર કે તમે એનું એડમિશન કેન્સલ કરો. અને લાઈક હમણાં જે પાટણમાં જે દુર્ઘટના ઘટી એમાં તો નેચરલી પછી પોલીસ કેસ જ થવો જોઈએ. પણ આપણે શા માટે પોલીસ કેસની રાહ જોઈએ? ખાલી સંસ્થાઓ આના માટે જવાબદાર નથી. ફેમિલી, પેરેન્ટ્સ, આપણો સમાજ, ફ્રેન્ડ્સ અને નેબર્સ બધા એક હોલિસ્ટિક એટમોસ્ફિયર બનાવે, એક ઇકોસિસ્ટમ બનાવે કે મારું બાળક નહીં, તમારું બાળક નહીં, કોઈના બાળક સાથે આવું કોઈ બીજું બાળક ના કરે. અને એના માટે ફક્ત શાળા અને કોલેજો કે કોઈ ઓફિસીસ જવાબદાર નથી કે ઓનલી ગવર્મેન્ટ જવાબદાર નથી. માતા પિતા તરીકે મારી બી ફરજ બને છે કે મારું બાળક સ્કૂલમાં જાય છે, હજી એ નાનું છે, પણ એની કેવી કમ્પ્લેનો આવે છે? એક વાર કમ્પ્લેન આવે છે, બે વાર આવે છે, એ સમજાય, સમજી જાય છે. પણ વારંવાર જો એ કમ્પ્લેન આવતી હોય અને મા બાપની કાઉન્સેલિંગથી બી એ ના સુધરતું હોય, તો એનો મતલબ કે he is very troubling child અને એને કોઈ મેડિકલ હેલ્પની જરૂર છે. મેડિકલ હેલ્પ લો તમારા બાળકો માટે, ભલે ગમે તે એજના હોય, એમને મેડિકલ હેલ્પની જરૂર છે. તો એમને કોઈ સારા સાયકોલોજિસ્ટ પાસે લઈ જાઓ અને સમજવાની કરો કે બાળક નેગેટિવ કેમ છે, એનામાં નેગેટિવિટી ક્યાંથી આવી, એને બીજાને પરેશાન કરીને શું ખુશી મળે છે, બરાબર? જો નાનપણથી આ વસ્તુ કલ્ટિવેટ કરવામાં આવે ને તો મને લાગે છે કે કોલેજ અને સ્કૂલમાં ક્યારે આવા કિસ્સાઓ બનશે જ નહીં.
બહુ સાચી વાત છે ને, જે રીતે મેડમે કીધું કે ઘરમાં અને શાળા કોલેજોમાં, ખાસ કરીને ઘરમાં જ એવું વાતાવરણ ઊભું કરવામાં આવે કે આપણે બધાને સરખા જ રાખીએ, બધાની સાથે એવી રીતે રહીએ કે કોઈને આપણે નુકસાન ના પહોંચાડી શકીએ, કોઈના માટે ટ્રબલ ના બનીએ. હવે સૌથી મહત્વનો પ્રશ્ન મારે તમને પૂછવો છે કે કોઈ પણ બાળક ઉપર જ્યારે આવી કોઈ ઘટના ઘટી જાય તો એના પછી એ બાળક સાથે જે માતા પિતા છે કે શાળાના પ્રોફેસર છે, કોલેજના પ્રોફેસર છે, એમને કેવી રીતે એની સાથે કાઉન્સેલિંગ કરવું જોઈએ, કેવી રીતે એમની સાથે વાતચીત કરવી જોઈએ કે જે ટ્રોમા એની સાથે થઈ ગયો છે એનાથી એ થોડું બહાર આવી શકે?
મેં તમને પહેલાં જ કીધું, કાઉન્સેલિંગ અને એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ફેમિલી, ફ્રેન્ડ્સ અને પ્રોફેસર્સનો રોલ હોય છે. તો સ્ત્રીઓ હોય તો એમના માટે એક વિમેન ડેવલપમેન્ટ સેલ હોય તો ત્યાં એમની પ્રોપર કાઉન્સેલિંગ થવી જોઈએ. અગર મેન છે તો ઇવન મને લાગે છે કે વિમેન ડેવલપમેન્ટ સેલ કેમ છે, દરેક યુનિવર્સિટીમાં મેન ડેવલપમેન્ટ સેલ બી હોવું જોઈએ અને દરેક જગ્યાએ હોવું જોઈએ રાધર. અને એમને કયા પ્રકારના પ્રોબ્લેમ્સ થયા છે અને બને તો જનરલી અમારા ત્યાં બી ઘણા બધા સાયકોલોજીસ્ટ સપોર્ટ મળી રહે છે સ્ટુડન્ટ્સને. દરેક યુનિવર્સિટીએ સાયકોલોજીસ્ટ અથવા સોશિયોલોજીસ્ટ બી રાખવો જોઈએ કે જે બાળકોને સમજે એમ એ કયા પ્રકારના પ્રોબ્લેમ સુધી જઈ રહ્યો છે એ કરે. મા બાપને એવું લાગે છે કે મારું બાળક આ ઘટનાથી વધારે પડતું ડરી ગયું છે કે વધારે પડતું ડિપ્રેશનમાં છે, તો એ લોકો પણ કોઈ સાયકોલોજીસ્ટની હેલ્પ લઈ શકે છે, સિટિંગ લઈ શકે છે, મેડિકેશન લઈ શકે છે. અને બાળકને કેવા એટમોસ્ફિયરની, સૌથી વધારે તો બાળકને પોતાના ફેમિલી અને ફ્રેન્ડ્સની હૂંફની જરૂર હોય છે, તો એ હૂંફ આપો અને એમને એટલું કહો, this is not end of the life, there is a life and they are not culprit. એમની જોડે એ વિક્ટીમ છે, એ પોતે એનું વિક્ટીમ બન્યા છે, એમને કંઈ ખોટું નથી કર્યું, રાઈટ? અને જે ખોટું થઈ ગયું થઈ ગયું, અને એમને વધારે સ્ટ્રોંગ બનાવો ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી, અને મેક શ્યોર કે એ વ્યક્તિ બીજા કોઈ જોડે આ વસ્તુ રિપીટ ના કરે.
બહુ જ સાચી વાત કીધી કે ઘરમાં એવું એટમોસ્ફિયર રાખો ને સાથે સૌથી મહત્વની વાત કે એને એવું ફીલ થવા દો કે તે કોઈ ભૂલ નથી કરી, આ જે થયું છે એ કોઈ બીજાની ભૂલના કારણે થયું છે ને આમાં તારો કોઈ વાંક નથી. કારણ કે આવી બધી ઘટનાઓમાં ખાસ કરીને કેવું થાય કે બાળક પોતાની જાત ઉપર ક્વેશ્ચન કરવા લાગે છે, એટલે આ સમજાવવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. હવે અત્યારનું તમને ખબર છે કે અત્યારે જમાનામાં સોશિયલ મીડિયા એ સૌથી ઉપર પ્રાયોરિટીમાં છે, એટલે એને ખાસ કરીને યંગસ્ટર છે એમના માટે તો સોશિયલ મીડિયા એ લાઈફલાઈન બની ગયું હોય એવું કહી શકાય. તો સોશિયલ મીડિયામાં આની કેટલી મતલબ અસર પડી શકે પોઝિટિવ વે, એટલે આપણે સોશિયલ મીડિયાથી લોકોને સારું પણ કહી શકીએ કે આ વસ્તુ અટકાવવી જોઈએ, પણ સોશિયલ મીડિયાની આની નેગેટિવ અને પોઝિટિવ કેવી અસર પડી શકે?
સી, કોઈ બી વસ્તુના બે પાસા હોય છે, સારા અને ખરાબ. તો સોશિયલ મીડિયા સારું બી છે, ઘણી બધી સારી વસ્તુઓ બી થાય છે, અને એટલું જ ખરાબ છે કે ટ્રોલિંગ એક હદ સુધી હોય છે કે ઘણા બધા એવા કિસ્સા બન્યા છે કે લોકોએ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. એટલે હું તો એમ કહું છું કે જો proper awareness social media through આપણે ફેલાવીએ કે દરેક સ્ટુડન્ટ્સના પાવર શું છે, રાઇટ શું છે, રિસ્પોન્સિબિલિટી શું છે, થોડા એક્ટ દ્વારા, થોડા સ્ટાર્સ અને પ્રમોટ કરે રેગિંગ, એન્ટી રેગિંગ, ગવર્મેન્ટ જો પ્રોપર સ્ટેપ લે અને ઇવન કે જે લોકોએ ખોટું કર્યું છે અને એ લોકોને શું સજા મળી, રાઈટ, કે યુનિવર્સિટીઝ પોતાના સોશિયલ મીડિયા થ્રુ અવેરનેસ ફેલાવે કે શું કરવું ને શું ન કરવું, તો બાળકો થોડાક સજાગ રહીને આ બધી વસ્તુમાં ક્યારેય નહીં પડે. પણ નેગેટિવિટી એ બી છે કે અત્યારે એટલા બધા મીમ્સ આવતા હોય છે, એટલી બધી ન્યૂઝ આવતી હોય છે, કોઈ સ્ટુડન્ટ સાથે કોઈ દુર્ઘટના થઈ ગઈ, વિક્ટીમ બન્યું અને સોશિયલ મીડિયામાં કોઈએ પોસ્ટ કરી દીધું, તો બીજા નકારાત્મક લોકો વધારે એની ઉપર નેગેટિવ કમેન્ટ કરે છે. અને નેગેટિવ કમેન્ટ જેને આપણે સોશિયલ બુલિંગ કહીએ છીએ, રાઈટ, એ એટલું બધી હદ સુધી વધી ગયું છે કે નાના નાના છોકરાઓ બધી એનાથી અફેક્ટ થઈને પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. એટલે સોશિયલ મીડિયાને એટલો પાવર ના આપો કે તમારા પર હાવી થઈ જાય. જે લોકો કમેન્ટ કરે છે એ તમારી લાઈફમાં એટલા ઇમ્પોર્ટન્ટ નથી. ક્યારે એને કટ ઓફ કરવા અને ક્યારે અકાઉન્ટ બંધ કરવું એ તમારા હાથમાં હોવું જોઈએ. કોઈને બુલિંગ બી ના કરો. પણ યસ, સોશિયલ મીડિયામાં બહુ સારા પાવર્સ બી છે, ઘણા ઘણા સારી કોમ્યુનિટી સાથે તમે કંપની ઉપર કનેક્ટ થઈને વર્ક બી કરી શકો છો. એટલે મેં કીધું એમ સારી વસ્તુઓ પણ છે, ખરાબ વસ્તુ છે. છોકરાઓને પહેલા એ શીખવાડો કે સોશિયલ મીડિયામાં શું ખરાબ છે અને તમારી જોડે જો સોશિયલ બુલિંગ કોઈ કરે છે તો તમારે શું એક્શન અને સ્ટેપ્સ લેવા જોઈએ, અને તમારે બી કોઈની બુલિંગ કે સોશિયલ બુલિંગ કે કોઈ બી પ્રકારની ગંદી કમેન્ટ્સ એની ઉપર ના કરવી જોઈએ.
જી, બિલકુલ સાચી વાત છે. જે રીતે કીધું કે દરેક વસ્તુના બે પાસા હોય, એટલે સોશિયલ મીડિયાનું એક સારું પાસું પણ છે અને એની સાથે ખરાબ પાસું છે, પણ તમે એને કેવી રીતે લો છો એ તમારા ઉપર છે. તો Ritam Gujarati પર આ હતા હેતલ વ્યાસ, જેમણે એન્ટી રેગિંગ અને રેગિંગ વિશે ખૂબ જ મહત્વની વાત કરી અને આ સંવાદ એ તમને ખૂબ જ ઉપયોગી થયો હશે. આવી જ રીતે Ritam Gujaratiની અમારી ચેનલને જોતા રહો. નમસ્કાર.